પણ સાહેબ, અમારી હું આપને પેલું કહું, આપ ગૌચરનો કાલ પરમ દિવસે એક પ્રકરણ કોઈક મેં વડોદરાનું આપનું સાંભળ્યું. અમારી સાહેબ માંડવીની ગૌચર, માંડવીની 450 એકર જમીન જાય છે ગૌચરની, છે પણ નહીં માંડવીમાં, બધા આંખલા ચરી ગયા છે. અને એ જમીન સાહેબ 32 કિલોમીટર દૂર ગાયોને આપે છે. હવે 32 કિલોમીટર ગાયો ચરવા જાય, 32 કિલોમીટર પાછી આવે, એ કોઈ શક્ય?
યસ, હા, અને એ પણ દલદલ વિસ્તારમાંથી, ખાડીમાંથી જવું પડશે એને. હા,
ગાડીમાંથી જવું પડશે સાહેબ. અને 15 7 15 ચા બીડી પીતા પીતા ગાય ત્યાં પહોંચશે ને પાછી આવશે, એવી હાલત છે સાહેબ અમારી.
ત્યાં જ બધા ગૌશાળા બનાવી દે, બીજું શું થાય? એટલે સરકારના અને આજે અધિકારીઓના જે આવા જ નિર્ણયો છે, કારણ કે કંપની માટે તો કામ કરે છે આ બધા જ નેતાઓ અને અધિકારીઓ, અને અધિકારીઓને પણ એ ઉપરથી જે સૂચના આવે છે ગાંધીનગરથી ને દિલ્હીથી, અને એ પ્રમાણે એને કરવું પડે છે. છતાં પણ આપણે જાણીએ છીએ કે આપણા નેતાઓ દિલ્હીથી આવે છે, નરેન્દ્ર મોદી, અમિત શાહ જેવા, CR Patil જેવા આવે છે અને એના ભાષણો સાંભળીને લોકો પ્રભાવિત થઈ જાય છે, પરંતુ વાસ્તવિકતા જુદી હોય છે. હવે આવા તો અનેક કિસ્સાઓ કચ્છમાં તો એટલા બધા કિસ્સાઓ છે કે ન પૂછો વાત. આ જે છે, તો આમાં હવે તમે તમારી શું, તમે તે બધા લોકોની કોઈ હમણાં મિટિંગ મળવાની છે?